નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 6 જોઈશું. મિત્રો, આ પ્રશ્નો તમને કંડક્ટર, binsachivalay, talati દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. આગળના 1થી 5 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. તો ચલો મિત્રો, ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કચ્છના રણને આગળ વધતું અટકાવવા કયા વૃક્ષો વાવવામાં આવે છે? તો ગાડા બાવળના વૃક્ષો વાવવામાં આવે છે કચ્છના રણને આગળ વધતું અટકાવવા. સેકન્ડ, ગુજરાતનો વિસ્તારમાં સૌથી મોટો જિલ્લો કયો છે? તો કચ્છ જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતમાં સૌથી મોટો છે. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? તો ડાંગ જિલ્લો, જે વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો છે. ચોથા નંબરનો ક્વેશ્ચન, સુરત કયા ફળ માટે જાણીતું છે? તો કેળા માટે સુરત જાણીતું છે. ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર કયું છે? તો લુણેજ, જે ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર છે. ગુજરાતનું સમુદ્ર તળે આવેલું તેલ ક્ષેત્ર કયું છે? તો આલિયા બેટ, અલિયા બેટ, જે ગુજરાતનું સમુદ્ર તળે આવેલું તેલ ક્ષેત્ર છે. ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો અંકલેશ્વરમાં ગુજરાતનું સૌથી મોટું તેલ ક્ષેત્ર આવેલું છે. તાપી નદી ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? તો હરણફાળથી તાપી નદી ગુજરાતમાં પ્રવેશ કરે છે. કોટડા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો અમરેલી જિલ્લામાં કોટડા બંદર આવેલ છે. નવલખી બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો મોરબી જિલ્લામાં નવલખી બંદર આવેલ છે. નવા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો નવા બંદર ગીર સોમનાથમાં આવેલ છે. 12મો ક્વેશ્ચન, પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો પીપાવાવ બંદર અમરેલી જિલ્લામાં આવેલ છે. 13, ઓખા બંદરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ઓખા બંદરને ફેરી બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. સલાયા બંદરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો સલાયા બંદરને ફેરબદલી બંદર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો યાદ રાખજો, ઓખા બંદરને ફેરી બંદર તરીકે અને સલાયા બંદરને ફેરબદલી બંદર તરીકે ઓળખવામાં આવે છે. 15મો ક્વેશ્ચન, મગદલ્લા બંદર કયા જિલ્લામાં આવેલું છે? તો સુરત જિલ્લામાં આવેલ છે. મરોલી બંદર કયા જિલ્લામાં આવેલું છે? મરોલી બંદર વલસાડ જિલ્લામાં આવેલ છે. તાજેતરમાં કયા બેટનું વીજળીકરણ કરવામાં આવ્યું? તો શિયાળ બેટનું વીજળીકરણ કરવામાં આવે છે. 18મો ક્વેશ્ચન, સંત જલારામ બાપાનું તીર્થ સ્થળ વીરપુર કયા જિલ્લામાં આવેલું છે? તો રાજકોટમાં આવેલ છે. 19, ગુજરાતનો મોટાભાગનો વિસ્તાર કયા કટિબંધમાં આવેલો છે? તો મોટાભાગનો વિસ્તાર ઉષ્ણ કટિબંધમાં આવેલ છે. યાદ રાખજો મિત્રો, ઉષ્ણ કટિબંધમાં. અને ઉત્તર ગુજરાતનો થોડો ભાગ કયા કટિબંધમાં આવેલો છે? થોડો ભાગ ઉત્તર ગુજરાતનો સમશીતોષ્ણ કટિબંધમાં આવેલ છે. 21 નંબરનો ક્વેશ્ચન, બળવંતરાય બંધ ક્યાં આવેલો છે? કચ્છ જિલ્લામાં બળવંતરાય બંધ આવેલ છે. પારસીઓના કાશી તરીકે ગુજરાતનું કયું સ્થળ જાણીતું છે? તો ઉદવાડા શહેર, જે પારસીઓના કાશી તરીકે જાણીતું છે.
હવે આગળના પ્રશ્નો મિત્રો યાદ રાખજો. 23 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં માતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ કયું છે? તો સિદ્ધપુર. યાદ રાખજો મિત્રો, સિદ્ધપુર જે માતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ છે અને ગુજરાતમાં પિતૃશ્રાદ્ધ માટે જાણીતું સ્થળ ચાંદોદ છે. તો માતૃશ્રાદ્ધ માટે સિદ્ધપુર, પિતૃશ્રાદ્ધ માટે ચાંદોદ. કર્કવૃત ગુજરાતના કયા બે બંદર વચ્ચેથી પસાર થાય છે? તો ગુજરાતના કોટેશ્વર અને જખો, આ બે બંદર વચ્ચેથી કર્કવૃત પસાર થાય છે. અને બે શહેર પૂછેલા હોય તો હિંમતનગર અને પ્રાંતિજ વચ્ચેથી પસાર થાય છે. અને જ્યારે બંદર પૂછે તો કોટેશ્વર અને જખો, આ બે બંદર વચ્ચેથી કર્કવૃત પસાર થાય છે. ગુજરાતમાં હાલ કેટલા અભયારણ્યો આવેલા છે? તો હાલ 22 અભયારણ્ય આવેલા છે. ગુજરાતમાં હાલ કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો રાષ્ટ્રીય ઉદ્યાનો 4 આવેલા છે. ગુજરાતમાં હાલમાં કેટલા જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલા છે? તો એક જૈવ આરક્ષિત ક્ષેત્ર આવેલ છે. બરડા અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો બરડા અભયારણ્ય રાણાવાવ તાલુકામાં આવેલ છે. મહાગંગા અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો મહાગંગા અભયારણ્ય કલ્યાણપુર તાલુકામાં આવેલું છે. રામપરા અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો રામપરા અભયારણ્ય વાંકાનેર તાલુકામાં આવેલ છે. કચ્છ અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો અબડાસા તાલુકામાં કચ્છ અભયારણ્ય આવેલું છે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, જેસોર રીંછ અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો અમીરગઢ તાલુકામાં આવેલ છે. ડેડિયાપડા અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો ડેડિયાપડા તાલુકામાં જ આવેલું છે. 35મો, રતનમહાલ અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો લીમખેડા તાલુકામાં રતનમહાલ અભયારણ્ય આવેલું છે. 36, થોળ પક્ષી અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? થોળ પક્ષી અભયારણ્ય કડી તાલુકામાં આવેલ છે. 37 નંબરનો ક્વેશ્ચન, બાલારામ અભયારણ્ય કયા તાલુકામાં આવેલું છે? તો બાલારામ અભયારણ્ય પાલનપુર તાલુકામાં આવેલ છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કયું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે? તો રાષ્ટ્રીય સામુદ્રિક ઉદ્યાન, જે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. યાદ રાખજો મિત્રો, સામુદ્રિક ઉદ્યાન દેવભૂમિ દ્વારકામાં રાષ્ટ્રીય સામુદ્રિક ઉદ્યાન આવેલ છે. ગીર નેશનલ પાર્ક ઉદ્યાન કયા તાલુકામાં આવેલું છે? તો ઉના તાલુકામાં આવેલ છે. ગુજરાતમાં આવેલું માત્ર એક જૈવ આરક્ષિત ક્ષેત્ર કયું છે? છારીઢળ કચ્છમાં આવેલ છે. ઘુડખર કચ્છના કયા રણમાં જોવા મળે છે? તો કચ્છના નાના રણમાં ઘુડખર જોવા મળે છે. ગુજરાતમાં સૌથી વધુ વૃક્ષો કયા જિલ્લામાં આવેલા છે? તો ગાંધીનગર જિલ્લામાં સૌથી વધુ વૃક્ષો આવેલા છે. 43 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં ઉત્તમ પ્રકારના સાગનું લાકડું ક્યાં મળે છે? તો વલસાડ જિલ્લામાં મળે છે. 34, એશિયાનું સૌથી મોટું વિન્ડ ફાર્મ કયા જિલ્લામાં આવેલું છે? તો જામનગર જિલ્લામાં આવેલ છે. વડોદરા કઈ નદીના કિનારે આવેલું છે? તો વિશ્વામિત્રી નદીના કિનારે વડોદરા જિલ્લો આવેલો છે. ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકા આવેલી છે? 8 મહાનગરપાલિકાઓ આવેલી છે. ગુજરાતનો સૌથી મોટો મેળો કયો છે? તો વૌઠાનો મેળો, જે ગુજરાતનો સૌથી મોટો મેળો છે. અને ગુજરાતમાં કુલ કેટલા મેળા ભરાય છે? તો કુલ 1600 જેટલા મેળાઓ ગુજરાતમાં ભરાય છે.
એન્ડ 49 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી વધુ મેળાઓ કયા જિલ્લામાં ભરાય છે? તો સૌથી વધુ મેળાઓ સુરત જિલ્લામાં ભરાય છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી ઓછા મેળા કયા જિલ્લામાં ભરાય છે? તો સૌથી ઓછા મેળા ડાંગ જિલ્લામાં ભરાય છે. તો મિત્રો, આ હતા આપણા આજના પ્રશ્નો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.